નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાજકોટમાં આર્યનગરમાં રાત્રે સગા બે ભાઈઓની ક્રૂર હત્યા, ડબલ મર્ડરનો કેસ નોંધાયો.
રાજકોટમાં ડબલ મર્ડરની ઘટનાથી ચકચાર મચી ગઈ છે. શહેરના આર્યનગરમાં એક મકાનમાં જ ઉપર નીચે રહેતા બે પરપ્રાંતીય પરિવાર વચ્ચેની માથાકૂટ હત્યા સુધી પહોંચી હતી. શહેરના સંત કબીર રોડ ઉપર આર્યનગરમાં રહેતા બે સગા ભાઈ પર અજાણ્યા શખ્સોએ છરી વડે જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં એક ભાઈનું ઘટના સ્થળે તો અન્યનું સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું. પ્રાપ્ત વિગતો મુજબ શહેરના સંત કબીર રોડ પર રહેતા પરપ્રાંતીય અમિત જૈન અને વિકી જૈન નામના બંને ભાઈઓ પર રાત્રે અજાણ્યા શખ્સો દ્વારા છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં બંને યુવાનને પેટ અને શરીરના અન્ય ભાગો ઉપર છરીના ઘા મારવામાં આવ્યા હતા, જેને કારણે એક ભાઈ તો લોહી લુહાણ હાલતમાં ત્યાં જ ઢળી પડ્યો હતો, તો અન્ય ભાઈને ગંભીર હાલમાં 108 એમ્બ્યુલન્સમાં લઈ જવામાં આવ્યો હતો. જોકે સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન બીજા ભાઈનું પણ મૃત્યુ નીપજ્યું હતું. આર્યનગર 6માં ભાડાના મકાનમાં રહેતા બે પરિવાર વચ્ચે સોમવારે રાત્રિના દસેક વાગ્યે ધમાલ થઈ ગઈ હતી. છોટુ શંકર ગુપ્તા નામના શખ્સે અમિત રાજુભાઈ જૈન, ઉંમર વર્ષ 29 અને તેના નાના ભાઈ વિકી રાજુભાઈ જૈન, ઉંમર વર્ષ 25ને છરીના ઘા ઝીકી દીધા હતા. છરીના આડેધડ ઘા ઝીકાતા બંને ભાઈઓ લોહિયાળ હાલતમાં ઘર નજીક રસ્તા પર આવીને પટકાયા હતા અને ઘટનાને પગલે વિસ્તારના લોકો એકઠા થઈ ગયા હતા. જાગૃત નાગરિકે જાણ કરતા 108ની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને અમિત તથા વિકીને સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા, જેમાં વિકી જૈનનું મોત નીપજ્યું હતું, જ્યારે અમિતને તાત્કાલિક ઓપરેશન થિયેટરમાં ખસેડવામાં આવ્યો હતો. જોકે મેડિકલ ટીમની સારવાર કારગત નીવડી ન હતી અને તેનું પણ મૃત્યુ નીપજ્યું હતું. મોડી રાત્રે પોલીસ કાફલો સિવિલ હોસ્પિટલે પહોંચી ગયો હતો. બંને ભાઈઓની હત્યા નિપજાવવામાં આવી તે અંગે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.